બોગસ બિલિંગ થકી કરોડો રૂપિયાની ખોટી વેરાશાખ મેળવવાના ગુનામાં સેન્ટ્રલ જીએસટી વિભાગના કાફલાએ અલંગના એક વેપારીને ઝડપી લીધો હતો. અલંગ ખાતે રુચિ સ્ટીલ નામની કંપની બનાવી બોગસ બિલિંગ થકી કરોડો રૂપિયાની વેરાશાખ મેળવવાના ગુનામાં સેન્ટ્રલ જીએસટી વિભાગના કાફલાએ શહેરના તળાજા રોડ પર રહેતા ચંદ્રપાલ મોરિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ ચંદ્રપાલ મોરિયાને સીજીએસટી વિભાગના કાફલાએ રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો.
आपका एक वो है, इसका एक इसका कॉपी मैं आपको भिजवा रहा हूँ। और एक मैं मैं आपको दे दूँ, उसको आप, आप कॉपी करके अपने पास और जेल पर ओरिजिनल जेल पर दे दो, आप अपने पास रखना। मैं मैं।